હેલો દોસ્તો, મકાઈ રોટલા મકાઈના રોટલા જ બનાવે રા. જિંદગી પહેલી વાર બનાવે રા, લોટ જોયો નથી અને ઘડાય નથી, આવડતા નથી. આ કેવી રીતે ઘડવાય છે ને ખબર પડે. આમ ઘડાય ચમ ઘડાય? આ મકાઈનો લોટ બધા વાપરતા હશે, કેવી રીતે રોટલા બનાવતા હશે?
આજ પહેલી વાર મકાઈના રોટલા બનાવે નહીં આવડતા, તૂટી ગયા, તૂટી ગયા રહ્યો.
તૂટી ના જતા, મારા આબરૂનો સવાલ.
એમ ના ગળાય, તૂટી જાય રહ્યો. જો આ થાળ આમાં રાખ, થાળીમાં રાખીને ટીપીને, થાળીમાં રાખી ટીપ,
ના ના, રોટલા મારી લાજ રાખજી, તૂટી ના જાતો, ઇજ્જત નો સવાલ આ તો જોજી ના.
જાડો કરે કાઢી નાખ્યો. જો આના પર રાખીને કર ને ફોટા,
અલા ફોટો રેવા દો ને, જાડો ને બાડો ખાઈ લીધી જાતા રોટલા તો
તે કાસા પાસા પેટમાં દુખે બસ, ખબર હે.
ના ના, આમ તો હક્કાસી કે પાક કોણ તો
પણ જાડા જ હવે સાણા જેવા હોય, શું કરવાના પછી?
રોટલા. તમને કોને લોટ આવો પકડાઈ દીધો? એ
ટ્રાય કરવા લઈ આવ્યા હતા, ટ્રાય કરવા.
ઠાકોરાને વળી આ મકાઈના લોટ વળી ચેદ વાળાને ગમી ગયો ખાવો,
અહીં ચા
તૂટી જાય રો.
જો રે ના ચાલે, લે આ પર રાખ, આના પર રાખ,
લાવ નકા તો તૂટી રહે જાય રહે.
આ પનીર પર રાખ. હા બસ પનીર પર રાખ, પનીર ઉડી ના જાય.
આવા મકાઈના રોટલા શું ખાવા માંગે? તમે ક્યાંથી લઈ આવ્યા હો?
હા એમ એમ થીગડા ના મારો ના હોય કે અંદર. એમ એમ થીપવાનું જો, એમ એમ ગોલ ગોલ એમ એમ
પણ આ તૂટી જાય ને
એ તે
લોટ પલાળી દેગડો કરી રોટ દે.
જલ્દી કર ને ફોટા.
બોડું મને આવડતો નહીં, તમે આ લોટ લાયો હતી આવો.
તે પાત્ર પાત્ર કર, પાત્ર પાત્ર કર, ગોળ ગોળ ફેરો, ગોળ ગોળ ફેરો, ગોળ ગોળ.
બીજો ધોકો કાઢ લે તો ટીપો ધોકો કોક લઈ લાગે વેલણ વેલણ દિન ટીપી નાખ બરો.
એમ ના હોય.
બોડું હાથ દુખે હવે ચેટલા ટીપવાના
શું બસ હવે નાખી દે, બસ હવે નાખી દે, નાખી દે હવે. એમ નહીં, એમ પનીર શીખે નાખ,
પણ ચોટી જશે તો.
ના ચોટે ના તો નાખ. હા એમ પનીર લઈ લે બસ.
હેલો દોસ્તો, જો મારો રોટલો કેવો બને, સારો બન્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો. આજ પહેલી વાર લોટ બનાવ્યો મકાઈનો, જુઓ.
આવડતો નતો તો પહેલી વાર બનાવ્યો મકાઈનો લોટ. આ મકાઈનો લોટ ક્યાંથી લઈ આવ્યા દીકરાઓ? આવડે ની ના કોઈ દી ઘડ્યા ના હોય. અહીંયા મકાઈના લોટલા ભાવે બેઠા બેઠા ને. હજુ શેકાય તાર ખબર પડે હો કેવો શેકાય.
એક તો બહાર નાખી હજુ.
એ તો બાજરાનો હે,
એ આવો રોટલો ભરાય જો તો ખરી.
એમાં મારો વાંક નથી, તા વાયરાનો હજુ જો બરતું નહીં થાતું હરખું. વાયરો બહુ છે ને એટલે બરતું કે ચમડા જાય હે. અલા તો તૂટી જાય,
તે સડા દે ને હકાજી પણ
આ તો તૂટી જાય રો, કલાડી તપતી નહીં.
ખરપી રાખ,
ઉપર થોડું થીગડું મારો તો તૂટી જાય.
થૂક ના લગાડતી,
અરે ના ના, એમ તો લોટો પાણીનો ભરીને બેઠી.
થૂક ના લગાવતી. અમુક ખબર ઘણી બાયડીઓ થૂક લગાવી લગાવીને હાથે રોટલા.
ના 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 ના, એવો રોટલા નહીં ખાવાના.
એ ખરપીઓ રાખ ને યાર, એ શકું ના ઉતરે રોટલા કોઈ દી. ખરપીઓ રાખ. અહીં વાવ, બ્યુટીફુલ.
વાવ, રોટલો તો સારો લાગે દેખાવમાં તો.
અને કાળું કા
એ તો ઓલા રોટલો પેલા ચોટે હતો ને બરી ગયો હતો ને એનો સોટી ગયો.
મકાઈના પહેલી વાર રોટલા બનાવ્યા છે, જોઈ લો ભાઈ.
દોસ્તો સારો લાગે તો લાઈક કમેન્ટ કરજો, જરૂર ભૂલતા નહીં.
જીબો જીબોડો તો આવડો મોટો હોય, રોટલા બનાવતા નથી આવડતું.
તો પણ બનાવી તો લાશો, મારો જીબોડો એવો તો રોટલો બની જાય. બાય, જય માતાજી.